નેત્રંગ-ડેડીયાપાડા રોડ ઉપર ગ્રામ પંચાયત દ્વારા કચરો ઠાલવવામાં આવ્યો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. નેત્રંગ ગ્રામ પંચાયત ડોમેસ્ટિક સોલિડ વેસ્ટ ડિસ્પોઝલ સાઇટના અભાવે કચરો ગમે ત્યાં ઠાલવી દેતી હોવાનો વિવાદ ઉઠ્યો છે. નેત્રંગ ડેડિયાપાડા મુખ્ય માર્ગને અડીને મોટી માત્રામાં કચરાનો નિકાલ કરી ગંદકી ફેલાવવામાં આવતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકો અનુસાર નેત્રંગ ડેડિયાપાડા રોડને અડીને ગંદકીનું સામ્રાજ્ય ફેલાવાયું છે. ડોમેસ્ટિક સાઇટના અભાવે રસ્તા પર કચરો ઠાલવી દેવાનો વિરોધ નોંધાવ્યો છે. સમસ્યા હલ ન કરાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે, જેના પગલે ગ્રામ પંચાયત દ્વારા ગણતરીના કલાકોમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી.
મારું નામ મોહસિન પઠાણ છે. હું નેત્રંગ ગામનો વતની છું અને નેત્રંગ અ, ડેડિયાપાડા રોડ પર લાલ મોંટોડી ટેકરા પર વારંવાર નેત્રંગ ગ્રામ પંચાયત દ્વારા કચરો નાખવામાં આવે છે, પંચાયતના ટ્રેક્ટરથી નાખવામાં આવે છે અને રોગચાળો ફાટે એવી પરિસ્થિતિ છે. નજીકમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે, કબ્રસ્તાન આવેલું છે, મેઇન હાઈવે છે. વારંવાર છતાં તલાટી અને સરપંચને રજૂઆત કરવા છતાં પણ આ કચરો બંધ કરવામાં નથી આવતો અને આ કચરો બંધ કરવામાં જો નહીં આવે તો અમે પંચાયત દ્વારા તાળાબંધીની અમે એ રાખીશું એવી અમારી લોકોની માંગ છે. અને આ પાંચ દિવસમાં કચરો બંધ થાય એવી લોકોની માંગ છે અને સફાઈ થાય એવી છે. આ રોગચાળો ફાટે એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.